નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 21/11/2024 છે ને આપણે આપણી ઇગ્નિસ ગાડી સર્વિસ માટે અમદાવાદ લઈને આવ્યા છીએ. કિરણ મોટર્સ છે અમદાવાદ અને અહીંયા મોટું સર્વિસ સેન્ટર છે. મોટી સંખ્યામાં ગાડીઓ અહીંયા સર્વિસ માટે આવે છે અને આપણી ગાડી આપણે એમને આપી છે ને આ ઇન્ક્વાયરી ચાલુ છે. હિરેનભાઈ છે, ગાડીમાં શું પ્રોબ્લેમ છે એ અથવા શું રિપેરિંગ કરવાનું છે એ એમની સાથે વાતચીત કરશે. સેન્સર ડોર અને એને સેન્સરની કંઈક વાત ચાલે છે, આપ જોઈ શકો છો. હિરેનભાઈ સાથે ચર્ચા કરી રહ્યા છે. હિરેનભાઈ એમણે ગાડી ચલાવી અને એમને જે આઈડિયા આવ્યો એ પ્રમાણે ઇન્ક્વાયરીમાં જણાવશે. એ સિવાય પણ બધું જે ખુદ ચેકિંગ કરી લેશે. જિજ્ઞેશભાઈ છે આપણી સાથે, જીતુભાઈ પણ નાયકાથી આવ્યા છે અને હિરેનભાઈને ત્રણે આપણે ઇગ્નિસનો જે વર્કશોપ છે ત્યાં આવ્યા છીએ. અત્યારે ગાડીનું જનરલી ચેકિંગ કરે છે જિજ્ઞેશભાઈ છે અને હિરેનભાઈ છે. અગાઉ પણ જ્યારે આવે ત્યારે જિજ્ઞેશભાઈ દ્વારા જ આપણે આ ગાડી સર્વિસ કરાવી હતી. અને તેમના દ્વારા ગાડી સ્ટાર્ટ કરવાનું, brake, drum gasket, wheel alignment અને બ્રેક ઓઇલ, આ બધું જે તે ચેન્જ કરવાનું છે. એસીનું ફિલ્ટર છે, સુપર ક્લીનર છે, ગ્રીસ છે, આ જે તે કંઈ એમાં જરૂરિયાત છે એ પ્રમાણે એમણે આપણને બધું જણાવ્યું છે અને એસ્ટિમેટ પણ તમને આપી દે, આટલો ખર્ચ થશે એવું બધું. જોકે આપણે ગાડીમાં ઉંદરે વાયર કાપી નાખેલા છે, એટલે થોડું એ પણ મેટી ઉખાડી અને અંદર પણ જોવાનું છે. એટલે વર્કશોપમાં જશે અને પછી વાયરિંગની કન્ડિશન કેવી છે એ પણ જોઈને આપણને વ્યવસ્થિત એસ્ટિમેટની જાણકારી આપશે. અને હવે આપણી ગાડી વર્કશોપમાં ભોંયરામાં લઈ ગયા છે અને આપણે હવે અહીંયા વેઇટિંગ રૂમ છે ત્યાં પણ બેસી શકાય છે, પરંતુ આપણે તે દરમિયાન હવે ગેરેજમાં શું કરે છે એ પણ જોવાનું છે. અને ગઈ વર્ષે આપણે જ્યારે સર્વિસ માટે ગાડી લઈને આવ્યા ત્યારે પણ આપણે એક બ્લોગ આવો શેર કર્યો હતો અને આજે પણ આપણે થોડું આ શૂટિંગ કરીશું. ગાડી સર્વિસ જે થઈ રહી છે અને પ્રાથમિક જે કામગીરી છે એ થોડું શૂટ કરીશું આપણે. જિજ્ઞેશભાઈ આવી ગયા છે ને એમને જે ખ્યાલ આવ્યો એ અત્યારે સમજાવી રહ્યા છે. જે આપણા ટેકનિશિયન છે એમનું નામ અશોકભાઈ છે કદાચ. એટલે એમને જે પ્રાથમિક જાણકારી બધી આપી છે અને એને નોંધ પણ કરે છે અને પછી જે ગાડીના સ્પેર પાર્ટ જુએ અને ગાડી ખોલે પછી એમને બધું આઈડિયા આવે કે ખરેખર શું બદલવા જેવું છે અને શું ચેન્જ કરવા જેવું છે, શું પ્રોબ્લેમ છે. એટલે અત્યારે એ બધી કામગીરી થઈ રહી છે ને જે એમને યોગ્ય લાગશે અને જે જરૂરિયાતના પાર્ટ્સ અને ચીજ વસ્તુ છે તે અહીંયા કંપનીનો જે બહાર સ્ટોર છે ત્યાંથી લેતા આવશે નોંધાવીને અને એમની જરૂરિયાત પ્રમાણે બધી વસ્તુ લાવી અને અહીંયા રિપેરિંગ ચેન્જ જે તે કરવાનું હશે તે કરશે. ઘણી મોટી સંખ્યામાં મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે અહીંયા ગાડીઓ સર્વિસમાં આવે છે અને આધુનિક વર્કશોપ છે. અને આપણે અહીંયા પ્રાથમિક જે રિપેરિંગ અથવા જે સર્વિસ થાય છે એ જોઈશું અહીંયા. અને હિરેનભાઈને જીતુભાઈને બધા ઊભા ઊભા વાતો કરીએ છીએ અહીંયા આગળ. અહીંયા માતાજીનું સરસ નાનકડું મંદિર છે અંબાજી માતાજીનું, અને રોશનીનો ઝળહળાટ છે એ માતાજીના મંદિર આગળથી આવે છે. અને જો અહીંયા બાજુમાં સામે જ જે તે આવે એમને દર્શન થાય એવો સરસ અંબાજી માતાજીનું નાનકડું મંદિર છે. અને પંખો પણ ચાલુ છે, નાનો ફેન ચાલુ છે, આપ જુઓ છો. અને રોશનીનો ઝળહળાટ પણ છે. હવે અહીંયા જે પ્રાથમિક પેલું જે કોલિન વોટર જે છે એ કંઈક હવે ચેન્જ કરવાનું છે તો એ કાઢી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. એટલે અત્યારે આપણે વર્કશોપની અંદર છીએ, નીચે ભોંયરામાં, અને આપણા મિકેનિક છે એમના દ્વારા શરૂઆતમાં જે પ્રાથમિક કામગીરી છે એ કરી છે ને હવે પેલું કુલિંગ ઓઇલને બધું નીકળે ત્યાં સુધી એમણે આપણા ચાર વ્હીલ છે એ કાઢ્યા છે અને હવે એને વ્હીલ એલાઇનમેન્ટ માટે લઈ જશે. વ્હીલ આ પૈડાની કન્ડિશન હજુ ટાયરની સારી છે, એટલે એમણે જ જણાવ્યું કે ભાઈ હજુ ટાયર થોડું ચાલે એવું છે અને એનું વ્હીલ એલાઇનમેન્ટની કામગીરી અહીંયા અત્યારે ચાલુ છે. વારાફરતી ચારે વ્હીલ છે એને અહીંયા લગાવી અને બેલેન્સિંગ કરશે અને જોઈ રહ્યા છો આપ. અને એ દરમિયાન આપણા જિજ્ઞેશભાઈ પણ આવીને જોતા હોય છે અહીંયા આગળ અને જરૂરી વાતચીત પણ કરે છે.
કંપનીનો જ વિશાળ મોટો આ વર્કશોપ નો ગોડાઉન એરિયા છે. સામે છેલ્લે આપણી ગાડી છે. બીજા નંબરનું વ્હીલ છે, એને પણ અહીંયા ચકાસણી કરવામાં આવશે. અને જ્યાં ત્યાં પેલું આમાં ડગતું હોય વ્હીલ, ત્યાં એ થોડું એનું વજન લગાવે છે એવું, અને એને બેલેન્સ કરે છે. એ રીતે ચારેય વ્હીલ એનું બેલેન્સિંગ કરી દેશે. અને આપણે જીતુભાઈ ને હિરેનભાઈને ત્રણેય અહીંયા એ જોઈએ છે. અને પછી હવે આપણે હવે બીજી રિપેરિંગની કામગીરી થશે તે દરમિયાન આપણે ઉપર બેઠક રૂમ છે, જે વિઝિટર રૂમ, ત્યાં બેસીશું. હજુ આપણા મિકેનિક ભાઈ છે, બધી વસ્તુઓ લઈ આવ્યા છે, બધી જે તે જરૂરિયાત છે બદલવાની છે એ બધી વસ્તુઓ ઉપર એમનો સ્ટોર છે ત્યાંથી લાવ્યા છે. અને આપણે હવે આજે વેઇટિંગ રૂમ છે ત્યાં બેઠા છે. અહીંયા પીવાના પાણીની સરસ વ્યવસ્થા હોય છે અને સમયાંતરે ચા પણ આવતી હોય છે. અને હિરેનભાઈ હવે એમના કામથી જશે અને જીતુભાઈને અમે બંને વેઇટિંગ રૂમમાં બેઠા છીએ. ટીવીમાં બધા બીજા હિન્દી પિક્ચરો છે એ બધા જોઈએ છે અને ન્યૂઝપેપર છે, બુક્સ પણ છે. અને આ જુઓ, આ વેઇટિંગ રૂમ છે અને ત્યાં સરસ ટીવી છે અને બીજા અનેક ગ્રાહકો પણ આવતા હોય છે, પરંતુ બધા ગાડી મૂકી અને જતા રહેતા હોય છે. પરંતુ આપણે ગાડી લઈને જવાનું વિચાર્યું છે, જો રિપેરિંગ થઈ જાય સર્વિસ તો ગાડી લઈને જ આપણે જઈશું. દરમિયાન આપણે જીતુભાઈને અમે બહાર નાસ્તો કરવા માટે પણ ગયા હતા, એટલે બહાર ચા પાણી નાસ્તો કરવા વારંવાર જતા હતા આપણે. અને પછી વેઇટિંગ રૂમમાં આવીને બેસતા હતા. અને સાંજે હિરેનભાઈ આવી ગયા, પછી ગાડી રિપેરિંગ થઈ ગઈ, એટલે એનું જે બિલનું પેમેન્ટ છે એ હિરેનભાઈએ કાર્ડ દ્વારા ચૂકવી દીધું છે એમનું, અને આપણે હિરેનભાઈને કેશ આપી દીધા છે. પછી આપણે કંપની દ્વારા ચેન્જ જે કરે છે પાર્ટ્સ અને મજૂરી અને એ બધાનું લિસ્ટ બિલ આપી દેશે. અને જીતુભાઈને અત્યારે આ વેઇટિંગ રૂમમાં બેઠા છે. એટલે બીજા ઘણા બધા મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે બધા કસ્ટમર આવતા હોય છે, પરંતુ એ કસ્ટમર બેઠા હોય ત્યારે આપણે શૂટિંગ નથી કરતા. વેઇટિંગ રૂમમાંથી બીજા ગ્રાહકો બહાર જાય અથવા ખાલી રૂમ દેખાય એટલે આપણે શૂટિંગ કરીએ છીએ. આ હિરેનભાઈ આવ્યા છે અને હવે ગાડી આપણે લઈને જ જવાનું છે.
તો મિત્રો, આ સાથે આપણે ઇગ્નિસ સર્વિસ માટે અમદાવાદ કિરણ મોટર્સમાં ઇગ્નિસ ગાડી લઈને આવ્યા હતા, એનો આ ઇગ્નિસ કાર સર્વિસિંગનો બ્લોગ શેર કરીએ છીએ. આપણે ડેલી બ્લોગના ભાગરૂપે આ બધા વિડીયો બનાવતા હોઈએ છીએ અને આ સર્વિસ કરાવવા ગયા ત્યારે જ અમદાવાદના રૂટ રસ્તાનો થોડો વિડીયો ઉતાર્યો હતો ને ચા પાણી નાસ્તાનો એક વિડીયો શેર કરીશું, એ પણ જરૂર જોજો અને GP series ચેનલના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.